હેલો મિત્રો, અમે લોકો જાય છે સનાતન ગૌશાળા. અમે લોકો આવી ગયા છે સનાતન ગૌશાળામાં. આજે મકર સંક્રાંતિ છે તો ગાય માતાને ઘાસ ખવડાવવા માટે. આ મારા નણંદ છે, નંદોયા છે, મોટા ભાભી છે અને મારા ઘરવાળા છે. જો કેટલી સરસ મસ્ત ગૌશાળા છે. અમારા મોટા જેઠાણી છે, અમારા જેઠ છે, એમની સાથે અમે લોકો આવ્યા છે. અમારા નણંદ છે. અમે લોકો ગૌશાળા આવ્યા છે ગાય માતાના દર્શન કરવા. આજે ખીહર છે એટલા માટે ગાયને ઘાસ ખવડાવવાનું માતમ છે. અમારા નણંદ છે, એકને એક લાડકા મારા નણંદ બા છે. આ ગાર્ડન છે. જો ગાય કેટલી સરસ મસ્ત છે, ગાયને ગાયનું બચ્ચું. આ બધું ગાર્ડન છે, મસ્ત ગાર્ડન છે, સરસ. આ ગૌશાળા અમે લોકો હવે આવી ગયા છે અંદર દર્શન કરવા માટે.
और कुछ लोग दर्शन करके वापस आ जाते हैं, रुकते नहीं। ये पब्लिक के पास इतनी समय नहीं है। हाँ, अब जिसकी महीना महीना रुकने के लिए।
હવે દર્શન કરી લઈએ પહેલાં પહેલાં અહીંયા ભગવાનના, પછી ગૌશાળા ગાય માતા ક્યાં છે એ અમે લોકો જઈએ ઘાસ ખવડાવવા માટે હમણાં. આ મંદિર છે. જય ભગવાન, જય મારા વાલા. અમે લોકો આવ્યા છે દર્શન કરવા. દર્શન કરી નીકળીએ છીએ. ગૌશાળા ગાય માતા ક્યાં છે હવે જોઈએ છે, પૂછીએ પૂજારી. ચલો મિત્ર. ભાભી કઈ મસ્ત.
આ બદામ છે, બહુ મીઠી છે.
ક્યાંથી મળી?
હમણાં ઝાડ પરથી મળી અમને, નીચે હતી. બહુ મીઠી છે, દેશી બદામ છે. આગળ હોય. જો આ કેટલો મસ્ત સુવિચાર છે. खुशियाँ हमेशा चंदन की तरह होती है, दूसरे के माथे पर लगाओ तो अपनी भी उंगलियां महक जाती है.
पर बैठे परिंदों को भी नींद में गिरने नहीं देते, वो हमारा बेसहारा कैसे छोड़ सकता? आवश्यकता है बस उस परम सत्ता में विश्वास रखने की के और उससे प्रेम करने की.
તો કેટલો મસ્ત સુવિચાર છે. આમાં ખબર છે આપણે નાગરવેલનું પાન છે, પાન બનાવીએ ને એના છે પાન. જો કેટલી મસ્ત અહીંયા આખી આ ઠેઠ સુધી છે. જો અહીંયા બી ઝાડ છે, શાકભાજી વાવેલા, એકદમ ઓર્ગેનાઇઝ બધી વસ્તુ અહીંયા છે. આ બીલીપત્ર છે. જો બધું એકદમ મોટું વિશાળ ગૌશાળા છે. અમે લોકો જાય છે હવે ગાયોને ઘાસ ખવડાવવા માટે. આ ઓરિજિનલ ઓર્ગેનાઇઝ ફિનાઈ છે. અહીંયા ગૌશાળામાં અમે લોકો આવ્યા છે.
કેટલાની એક છે ભાઈ?
ये 99 रुपये का एक है, अगर दो ले जाएंगे तो एक फ्री।
हाँ हाँ अच्छा, और ये क्या है?
ये आपका गब्बिया, ये गोबर गब्बिया है, क्या बोलते हैं इसको ना, गोमूत्र मूत्र बोलते हैं, गो अर्क बोलते हैं।
अच्छा, वो कितने का है?
ये हाँ, असल नहीं, ये गो अर्क है ये। इसे आप आराम से पी सकते हैं आप लोग।
अच्छा अच्छा,
हाँ, ये पेट के लिए, पेट साफ नहीं हो रहा है, लीवर में कुछ प्रॉब्लम है जैसे, इसके लिए ठीक है।
हाँ हाँ, अच्छा अच्छा, ठीक है,
और ये है तुलसी का है, कोई भी खांसी हो, कितनी पुरानी खांसी हो, ये एकदम जड़ से मिटा देता है, कितनी पुरानी खांसी।
हाँ, अच्छा, ઓકે, ઠીક. આ બધી ગાયો છે. અમે લોકો ગાયને ઘાસ ખવડાવવા આવ્યા છીએ. ઘાસ લેવા ગયા છે મારા ઘરવાળા, હમણાં લઈ આવે એટલે ગાયને ઘાસ ખવડાવે છે. કેટલી બધી ગાય છે જો. આ ગાયના બચ્ચા છે નાના નાના, કેટલા સરસ અને કેટલા સુંદર છે. એ દેખો, અહીંયાથી અમે ઘાસ લઈએ છીએ. આ મહારાજ અમને ઘાસ કટ કરીને આપે છે, કારણ કે આખું નાના નાના બચ્ચા હોય ને એ ઘાસ નહીં ખાઈ શકે, એટલે નાનું કટિંગ કરીને લીધું છે. એટલી બધી ગાયો છે જો. ગૌશાળા આવ્યા છે અમે લોકો. આજે ઉત્તરાયણ છે તો માતમ હોય ને ગાયને ઘાસ ખવડાવવાનું, તો અમે લોકો ઘાસ ખવડાવવા માટે આવ્યા છે. કેટલી મોટી, કેટલી બધી અને કેટલી બધી ગાયો છે, મસ્ત છે. જય ગૌ માતા. એટલું એકદમ મોટો મોટો જબર ગૌશાળા છે. મસ્ત છે ભોજનાલયમાં. परेशानी में कोई सलाह मांगते हैं, सलाह के साथ अपना साथ भी देते हैं, क्योंकि सलाह गलत हो सकती है लेकिन साथ गलत नहीं हो सकता। અહીંયા અમે લોકોએ પ્રસાદી લીધી છે. આ ભોજનાલય છે. ગૌશાળામાં આવ્યા હતા ત્યાં અમે લોકોએ પ્રસાદી લીધી છે. અરે આ શું છે? શેના ઝાડ છે? મરચી છે નાની નાની. અરે વાવ, અરે વાહ, કેટલી મસ્ત મરચી છે. દેશી જો, એકદમ ઓર્ગેનાઇઝ ઉગાવેલી છે.
ઓલી મરચી છે.
હા, લીલી મરચી આપણે દાળમાં નાખીએ ને એ મરચી છે જો, ઝીણી ઝીણી તીખી મરચી એકદમ. આ લાલ મરચી થઈ ગઈ જો, લાલ મરચી છે. આ તુલસીમાં છે. અહીંયા બધી એટલી મરચી છે.
પેલી લઈ આવો તો અહીંથી નીકળી જવા કરીને
છે ચંડિકા મંદિરે નાઈ ગાવ ચામુંડામાના દર્શન કરવા. નું પોળું છે જો, કેટલું છે બાપરે. અમે લોકો મંદિરે જાય છે ને, સીડી ચડીએ છે ત્યાં બે બે છે. જો આ ઓર્ગેનાઇઝ મધ, આપણે ઓરિજિનલ મધ આવે આમાં. પણ આની જે એકાદી માખી કવડી ગઈ હોય તો મમ્મી પપ્પા યાદ દેવડાવી દે આપણને. હજુ નીચે બધે ઘણી બધી મરી ગઈ છે, કારણ કે અહીંયા જાળી મારેલી છે ને, એટલે ઘણી બધી માખીઓ વિચાકરી નીચે મરી ગઈ છે. અંદર આવી હશે ને એટલે અહીંયા જાળી મારી છે.
દર્શન કરીને જાય છે ઘરે ભાભી. હવે અમે લોકો દર્શન કરીને જાય છે. આ મારા મોટા ભાઈ છે, ગાડી ચલાવે છે.
ડ્રાઇવિંગ કરે છે.
ડ્રાઈવર છે એમ કે.
ના ના, ડ્રાઈવર નથી, મોટા ભાઈ છે. આ મારા નણંદ છે, આ મારા ઘરવાળા છે અને આ મારા નણંદોયા છે. ચલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જે લોકો ગૌ માતાને માનતા હોય એ લોકો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.